ભુજનો ચારસો ને અઠ્ઠોતેરમો સ્થાપના દિવસ નિમિત્તે ભુજ શહેરના તમામ ભુજવાસીઓને હૃદયપૂર્વકની મારી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણો ભુજંગદેવ અને ભુજ શહેર પાંચ નાકા અને છઠ્ઠી બારી. આજે આપણે જોઈએ છીએ કે ભુજ શહેરનો વિસ્તારની દ્રષ્ટિએ ભૂકંપ પછી ખૂબ જ મોટો આપણો વિસ્તાર થયું છે, વિકસતો વિસ્તાર થયું છે. ખૂબ ઘણા બધા આપણા ભુજ શહેરોની શહેરની અંદર કામો પણ થયા અને આવનાર સમયમાં જે કામો હજી બાકી છે, જે પણ ત્રુટીઓ હશે તે ત્રુટીઓ સૌ સાથે મળીને આપણે કરશું. આજના સ્થાપના દિવસ નિમિત્તે જિલ્લાના પ્રમુખ આદરણીય દેવજીભાઈ, સાંસદ શ્રી વિનોદભાઈ, ધારાસભ્ય શ્રી કેશુભાઈ સર્વેએ આજના સ્થાપના દિવસે ભુજ શહેરના વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવી છે અને આવનાર સમયમાં આપણે સૌ સાથે મળી અને વિકાસની જે રાહ છે, વિકાસની જે ગતિ છે એ તેજ ગતિ આપણે કરીએ. જ્યાં પણ ત્રુટીઓ હોય ત્રુટીઓ આપણે દૂર કરીએ એવી અભ્યર્થના સાથે અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય. આજ રોજ સ્થાપના દિવસની રાજાશાહીના વખતથી આ ઉજવણી ચાલુ છે. પછી દરેક નગરપતિ આ ખીલી પૂજનનો લાવો મળતો હોય. આજે સદનસીબે મારા ફાળે આ પૂજન વિધિનો જે લાવો મળ્યો એના માટે માતાજીને હું ખૂબ ખૂબ આભાર પણ માનું છું. અને પૂજન વિધિ સર્વ બાળકો, ભુજ શહેરના વિવિધ આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ સૌ સાથે મળી અને ભુજનો સ્થાપના દિવસની આપણે ઉજવણી કરીએ છીએ.
નમસ્કાર. સૌપ્રથમ આજના સ્થાપના દિવસ એટલે ચારસો ને અઠ્ઠોતેરમાં સ્થાપના દિવસ નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે જોઈએ છે કે ચારસો ને અઠ્ઠોતેર વર્ષ થઈ ગયા છે આપણા સ્થાપનાને અને આગળ પણ વર્ષો ને વર્ષો હજી આવવાના છે, તો આટલા જ હર્ષ ઉત્સાહથી આપણે આ સ્થાપના દિવસને વધાવીએ એવી શુભકામનાઓ બધાને છે અને ભુજનું આમને આમ આગળ ને આગળ વધુ પ્રગતિ થાય એવી આશા. આજે આપણે બધા જ અહીંયા પ્રાગ મહેલમાં ભેગા થયા છીએ અને પરંપરાગત રીતે ખીલી પૂજન કરવામાં આવી છે અને અમે લોકો બી એ ખીલી પૂજન કરીને આનંદની અનુભૂતિ કરી રહ્યા છીએ.